ઓલી સિસ્ટમ પાછી આપણામાં છે નથી કે શેઠિયો ફોન કરે ને આપું ફોન ઉપાડી. ના ના ના, હું જાણે જોઈને નહીં ઉપાડી રહ્યો. આપણામાં પાછી ઓલી સિસ્ટમ છે નથી કે માલ છોડીને નાહી જાય ત્યારે બે વપાનું સ્ટેટસ લગાડવાનું. નહીં નહીં, બે ત્રણ માલ સેટિંગ કરીને જ રાખવાના.
अरे अनिल, मच्छर बहुत काट।
શું છે? મસર કડે પરો કાકાને પૂછજો ને મસર ધાણી રીકી.
अरे अंकल, माँ छुदानी है।
પાછી ઓલી આપણામાં સિસ્ટમ છે નથી કે પૈસા પૂરા થઈ જાય ને ઘેર વ્યાજવા જવાના. નહીં નહીં, ડાયરેક્ટ કાઠિયાવાડ નાહી આવવાનું. આપણામાં છે નથી કે પૈસા પૂરા થઈ જાય ને કામે જાઉં. ના ના, હું જાણી જોઈને લેણું કર્યું. નમસ્તે દોસ્તો, ઉઠી ગયા? મોં ધોવો, ચા પીવો અને ડોડ જીબી ડેટા ખતમ કરો. હા.